મારે ને ભારતીને હવાના પોરમાં ઝઘડો થઈ ગયો ને જો આંખ ઉપર આઈ મારી દીધું, જો આંખ ઉજી ગઈ દેખી. ભારતીએ માર્યું. હાલો, આપણો પ્લાન કેન્સલ થયો, કારણ કે મેડમ આસપાસથી પાછું કામે એવો તો નીકળી ગયા.
કેમ?
શું કરવું યાર? હે, હું છું હું પણ સડા ઘેર પહેરવાની વસ્તુ છે, સડા ઘેર પહેરવાની વસ્તુ છે. હવે આને સ્પેશિયલ ડ્રાય ફ્રૂટ વાળો રામીમાં કીધીને કહેતા હતા કે ડ્રાય ફ્રૂટ વાળો ગોલો ખાવા લ્યો, રામીમાં ખાવ.
તો બાપા બગીચાની મરી ગઈ.
માં, આ કેર્યું તે તોડી દીધું કે શું કર્યું તે?
હવ બગીચામાં પૂગી ગઈ ત્યાં તું નતો ને એમાં તોડવા દે, બાકી તું તોડવા દે નહીં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને તું હું હવાના પરમાં આવી? જો જો, મને ખબર જ હતી કે વિડીયો ચાલુ કરે છે તો એને થનગનાટું પડે. હાવ હા, કહી દે ભાઈ ભાઈ હાલ કે મજામાં ને, કે મારા વાલા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આજ ફૂડ મૂડમાં છે. આઈ જો, આઈ હું છું, આઈ માર્યું કિને માર્યું? આઈ મને કિને મારી દીધું? કિને મારી દીધું? કિને માર્યું? ભારતી? હે, ભારતીએ માર્યું? ઓ બાપા.
ઊભી રહી છે, ઊભી રહી છે. મેં માર્યું? જય દ્વારકાધીશ, જય મા રાત રાત બધાને જય જય શ્રી કૃષ્ણ. તું ને તાર કાકા બે ખોટું કેમ બોલો?
તો ભાઈ અમારે મારે ને ભારતીને હવાના પોરમાં ઝઘડો થઈ ગયો ને જો આંખ ઉપર આઈ મારી દીધું, જો આંખ ઉજી ગઈ દેખી, આંખ આખી ઉજી ગઈ. એટલે ભાઈ એવું કઈ હે?
લાગે મારે એવું લાગે હશે, મારે એવું લાગુ?
હા, એવું કઈ નથી ભાઈ.
હા, બહુ સારું હો. તમે બાપા મારી આવે.
ટૂંકમાં હું કાલ બાઇક ઉપર આવતો ને સાંજના સમયે તો ટૂંકમાં આંખમાં કંઈક એવું જેવડું ઓલું ઝેર થઈ ગયું ને મેં સોયરું એમ ટૂંકમાં ઝેરી જીવડું હતા. આંખ અત્યારે છે ને હુજી ગયું, બરાબર એ છે. બાકી એની એટલી હિંમત કે મને મારીને જાય કાનો.
હા, એમ ભાઈ, એમ કોઈ દીકરાનું. હા, કે હા.
હાલો તો મારે તો વેરાડ જાવું, બરફી ને ખાવા આવું છું. તને થોડુંક બરફી ભાવે?
તને શું ભાવે?
હે, કાં ભાવે તને?
શું ભાવે?
આમાં તો દવા બતાવ, અમારે બતાવવા જાવ દવાખાને કા.
બફી. દવાખાને જવા આવું.
તો હા ભાઈ, એ કહેતા ભૂલી ગયો. અને તમે કહેતા કે રામીમાં જઈને તો કે રામીમાં હવાના પોરમાં મૂલી લઈને નીકળી ગયા. એ કે હું ત્યાં જઈને છે ને મેનેજમેન્ટ કરી થોડા ઘણા તાલીએ ને આમને તેમને છે ને તો એ છે હવે પાણી પાલે. પણ અત્યારે મારે જવાનું છે હોસ્પિટલે બતાવવાના, ચેકઅપ માટે થઈને જવાનું છે, બરાબર. તો વેરાવળ વારો લખાવી દીધું, કાલનો લખાયો હતો પણ કાલ કંઈ ભેગું ન થયું, સાહેબ રજા પર વહી ગયા હતા. તો આજે વેરાવળ જવાનું છે. થોડી ઘણી આને ખરીદી કરવાની છે. ખરીદી આપણે થોડી ઘણી એટલે એટલી જ કરવાની છે, વધારે કંઈ ખરીદી કરવાની નથી થતી. રેડી?
એટલી જ તો કહેવાની જ હોય, એટલી જ કરવાની હોય ખરી.
હાલો તો હવે આપણે નીકળશું. હાલો અનુબેન તો આવી જો. તાતા
ટાટા સી ટાટા.
સી તાતા. હાલો તમે જાય.
એને છે ને મિત્રો ઠંગના ટુકડી કે મને તમે જલ્દી લઈ જાઓ, મને લઈ જાઓ. આપણે લઈને જવાનું નથી થતી આને. કા હું લેતા હું, હું લેતા હું તારા હાટું, હું લેતા હું, હું ખાવું?
તું શું કરવા આવી?
હે જ્યુસ પીવાનું? પીવાનું તારે જ્યુસ પીવું? હે પીવાનું? આરામથી કહે કે જ્યુસ લેતા જજો, જ્યુસ. કઈ વાંધો નહીં. પેલા હું છે ને છોકરીઓને સ્કૂલેથી તેડતા હોઉં ને પછી અમે જઈએ. હાલો, આપણો પ્લાન કેન્સલ થયો, કારણ કે મેડમ આસપાસથી પાછું કામે એવું તો નીકળી ગયા.
કેમ?
શું કરવું યાર?
તો કે દે આવીશું.
અહીંયા કીધું આવે તો બપોર પછી રિંગ કરું એમ.
સરસ કીધું, સારું.
રેડી? ચાલો, હું છે ને હવે મારા મમ્મીને તેડતા હું, કારણ કે અત્યારે છે ને મુરલીને છૂટવાનો પણ ટાઈમ થઈ ગયો, આખો દિવસ બપોર લગી હોય. તો હાલો, પહેલાં મારા મમ્મીને તેડતા હું, પછી છે ને કંઈક બરફ બરફ ખાવાનો વિચાર છે આજ, બરાબર? પહેલાં હું છે ને મારા મમ્મીને તેડતા હું. મારી મમ્મીને તેડીને આવે ત્યાં આની સર્વિસ કરી નાખી જો. હા, ઓહો, તો જો આ ગાઈસ આપણા હેતીબેન છે, રડી રહી છે. આ બધા આપણે કાવીબેન. હું છું, કેમ રડે? હે હું છું, હું પણ
કઈ નહીં થામાં. બાધું બાધું બીજી વાત નહીં.
તે મારે કા પણ
કામ હોય એટલે બાંધી લેવાનું, બાંધી લેવાનું.
બસ. હાલો સમાધાન.
મારે નહીં ને.
હાલો, રમીમાં સર્વિસ કરી નાખી ભારતી.
એની સર્વિસ હું કરી નાખું ને હવે.
જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. અને વાડીમાં આહા હા નેદીને તડકા.
કે મેં તેરકા. હા હા હા, એસી ચાલુ કરીને હું બરફ બરફ ખાવો કે તો હવે?
હવે ખવડાવજે તો હારું.
હા, હું કહીએ નો વાત કે રમીમાં આવે ને પછી બરફ ખાઈએ આપણે. હાલો તો બરફ ખાવો કે હવે? હાલે તું તો આવે કે ભેગે કોણ આવે કે કાવી આવે, કોણ આવે? હે તારે આ થવે તું નથી, હું આગળ લેતા હું તો અહીં ફટાફટ. હાલો હાલો.
કોઈને નથી લઈ જાવ, તું લઈ મારા છોકરું નહીં ન ખાવતો.
હે કાં ગોલો? કોરો બરફ ઈ કા?
એનો કોરો ભાવે છે.
એટલે આને હાડી અલગ જ હોય બધી એમ. તારો તમારે કોઈને કઈ ન થાવ, હું છે ને મારી રીતના લેતો હું, આ અહીંયા થઈને જાય કે ચાલો.
5 રૂપિયાનો
શું છે આપણે ક્વોલિટીનો ભાવ?
10, 20, 30, 50.
છેલ્લા 50 લાસ્ટ, એનાથી વધારે કઈ નહીં. ચાલો તો 50 વાળા 3 બનાવી ગયો. તમારે બધાને શું કરવાનું શું છે? તમે બધું શું જોવા આવ્યા? હે તમે જોવા શું આવો એમ કે બ્લોક કિમ પરેશભાઈ શૂટ કરે એવું? સડા ઘેર પહેરવાની વસ્તુ છે, સડા ઘેર પહેરવાની વસ્તુ છે. હવે આને કહેતો કહી દેતો ઘેર પહેરવાની વસ્તુ છે. હા, પહેરીને આવે. પુનાભાઈ 3 છે ને વ્યવસ્થિત બનાવ દો ને, એક થોડોક કોરો નાખી દેજો. રેડી? છોકરી એક નથી ખાતી. હમણાં રડતી હતી, બરફ જોઈને કેવી થઈ ગઈ. આ પણ જો આ બધી છે ને એના ખોટા નાટક હોય આ બે બેનું ને એમ. આને કોરો બરફ જોઈએ ગમે એવો થાય ને. પૈસલ ડ્રાય ફ્રૂટ વાળો રામીમાં કીધીને કહેતા હતા કે ડ્રાય ફ્રૂટ વાળો ગોલો ખાવા લ્યો રામીમાં ખાઓ.
તો બાપા બે બિચારી મરી ગઈ.
હા હા, તો આ ખાધે સારું થઈ જાય બે દિવસે તો ઓલા છે તો.
ડાયરેક્ટ થઈ જાય.
હા, તારે શું કરવાનું છે લી?
હું તો કઢીને રોટલો ખાઉં.
કઢીને રોટલો. આવા દિવસો આવી ગયા તારા.
તો
લે તારા હાટુ ભલે તે ઓગરી જાય પછી.
અઢી અઢી લાખ ની થાય.
હા, કઢી 2.5 લાખની થઈ કે.
તો
હાલો ભાઈ, તો છે ને આ ઠરી ગઈ ને પેલા ઉપર લઈએ કામ.
ખાવાનું ધ્યાન નથી, હવે ખાવામાં ધ્યાન છે. જટું બરફ ખાઈ
હાલ હાલ હાલ, તું હાલ, બાકી ઓગરી. હાલો હાલો ભાઈ, પેલા છે ને બરફ ખાઈ. માં, આ કેરીયું તે તોડી લીધું કે શું કર્યું તે?
હવ બગીચામાં પૂગી ગઈ ત્યાં તું નતો ને એમાં તોડવા દે, બાકી તું તોડવા દે નહીં.
પણ માં, આ અટાણે કેરીયું નથી ને તારે આ ક્યાં કરવાનું આવતું હતું?
કેરીયું ભગવાનની દયાથી 7-8 મણ ખા તારા આંબામાં.
ભૂલ થાય માં, તારી ભૂલ થાય, અટાણે ખાવા કેરી નથી હો.
એ ભૂલ ન થાય, હું જોઈ આવી એમાં વાત ન આવે બીજી દીકરા એટલી એટલી તોડી તું અમને હું લઈ આવી દે કઈ?
આ મિત્રો, આ છે ને રાયતીને અથાણા કરવા માટે છે ને ઉપર કાનું લેતા આવી દે.
હા, કઈ નથી લઈ આવી દે તો તને બરસ પડે. આ ગુંદિયા સડ આ ગુંદા પાડી દે.
માં, ન્યા કઈ સડી, ન્યા કઈ એવો સડી હગાય?
હા, આજે ઓલા છોકરીને મોર બરકું હતું, તોડી આવી હતી કા
ન્યા કોકને સડાવી દેવાના હોય આપણે. આ હું નહોતો ને આજ, બરાબર? હું આમ જો ને આડાવડો અહીંયા આખા જોઈ લે કેરી.
રાયતી તારે નો ખાવે, અમને તો ખાવી જોઈએ, પણ મહેમાન આવે ને ખવડાવવી જોઈએ.
આ તોડી લીધી કેરી, લેવું શું કરવું આનું?
નાની નાની હતી, જીવ તો નતો હાલતો પણ
તોડી લીધી પેલા, તોડી તો લીધી ને પછી કે જીભ નતો હાલતો.
હે?
પેલા કે તોડી તો લીધી ને પછી કે જીભ નતો હાલતો. જીભ આયલો તો એ તો તૂટી ગઈ એટલી.
હા, પણ હું એ જ વિચાર કરું કે આ તૂટી તો તૂટી ગઈ મેર કેરી એટલી બધી.
તો માએ પેલા તોડી તો નાખી.
4 કિલો તોડી એવી કેટલી?
હું એમ કે 4 કિલો, 4 કિલો જ હવે.
4 કિલો જ હોય ને એટલી.
કાંટે જોઈ તો ખબર પડે આગળ કેટલી છે નહીં તો ખબર પડે એમ.
સાચી વાત છે, કાટી જોતું છે.
બે ઘરના અથાણું કરવાનું પછી તો જોઈએ કે ન જોઈએ.
હા, કઈ વાંધો ના, તોડી લીધે, તોડી લીધે, ખાઓ, મજા કરો બસ. ગુંદામાં ગુંદા એવા જોરદાર અવાર હવે છે ને રામીમાં પાડોમાંથી એક આ છોકરીને કોકને બરક તેવા કુણ સડ્યું તો ભગવાનને ખબર. તું હું અહીંયા આવી હે
બસ ખાલી.
મમ્મી? તો ઓલો બાજરામાં પાણી વાર દેવો કે શું કરવું?
હા, વારી દે, મોટર છૂટી પડી.
હા બસ, હું કે એનો વિચાર કરતો હતો કે રમીમાં આદેશ કઈ આપે એમ.
હા, કાલ પછી રે.
બાજરામાં આપણે ખાતર બાતર નાખ્યું તો મિત્રો અત્યારે મોટર ફ્રી છે, તો અહીંયા લીલે લીલું છે તો કંઈ વાર નહીં લાગે. તો હાલો હું પેલા ફટાફટ છે ને બાજરામાં પાણી પાઈ દઉં. બાકી છે ને કાલ પાછું મારે છે ને આજ તો કંઈ ભેગું નથી, કારણ કે મેડમનો ફોન જ ન આવ્યો, કારણ કે એ હોસ્પિટલ હજી આવ્યા જ નથી. તો કાલે પાછું હોસ્પિટલે જવાનું છે બતાવવા, સવારે પ્રેમિટ દેવા જવાનું છે, સવારે છોકરાને સ્કૂલે મૂકવા જવા, ઓલી વાડીએ પણ પાણી હાલે. તમારો ભાઈ એ કેટલો ને કામ કેવડો, તમે વિચાર કરો. તો હાલો હું ફટાફટ પહેલાં છે ને બાજરામાં પાણી વારી દઉં. કેમ વાટ જોઈને બેઠા તો શું છે?
ઓ બધું ખાઈ લીધા, વાટ જોઈને બેઠા, તમે આવો તો ખાઈએ.
અરે ભાઈ, ની શું વાત કરે, શેનું શાક બનાવ્યું?
કેળાનું.
વાહ, તો ભાઈ આપણી ફેવરેટ વસ્તુ કેળાનું. આ બધી અથાણા બથાણા ને આપણે ખાવા નહીં ને, આપણે તો આમ સેટી રાખ્યો આપણાથી એમ.
ખાઈ લે, તમારા માટે ભૂંગળા છે, ખાઈ લો.
હે
તમારા માટે ભૂંગળા બનાવ્યા, ખાઈ લો.
હા બોલ, શું કે?
પપ્પા, મારે કેળાનું શાક બહુ ફેવરિટ.
ફેવરેટ છે. બાજરો ભાઈ ભરાઈ ગયો, એમાં અત્યારે છે ને લાઇટ વહી ગઈ એમ. તો હવે છે ને સવારે જોઉં જે થાય એ. અત્યારે હવે ખાઈ લઈએ, કારણ કે આખો દી તો ધોડતા હોય એમ તેમ વખર વખર. તો હવે ફેમિલી જમવાનું થઈ ગયું, જમી લઈએ. હાલો, તમારે પર જમવું હોય તો ને એની સાથે સાથે આ વીડિયો પર આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.